ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. આગામી ચોવીસ કલાકમાં અતિથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થવાથી અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી હતી. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદને લઈને હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ગુજરાત સહિત અનેક રાજ્યોમાં વરસાદનું રેડ એલર્ટ છે. આગામી એકવીસ જુલાઈ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં વરસાદી ડેમથી નવા નીરની આવક થતાં બાર ડેમ છલકાયા છે. રાજ્યમાં હવામાન વિભાગે વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરી છે. તેમની આગાહી મુજબ બાર ડેમ છલકાઈ ગયા છે. નદી નાળા છલકાઈ ગયા છે. બત્રીસ ડેમમાં તેર ફૂટ સુધી પાણી આવ્યું છે. ત્યારે વેણુ બે ડેમના ચાર દરવાજા ખોલવામાં આવ્યા હતા. તો ખેડૂત મિત્રો, વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાતા હવામાન વિભાગ દ્વારા લોપર વાવાઝોડાને લઈને આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા મુજબ ભારતમાં આગામી દિવસોમાં લોપર વાવાઝોડું તબાહી મચાવી શકે છે. દર્શક મિત્રો, બજેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બજેટમાં થઈ શકે છે મોટી જાહેરાત. પીએમ કિસાન સન્માન નિધિના પૈસા ડબલ થવા જઈ રહ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા ત્રીસ જુલાઈના રોજ બજેટ રજૂ કરવામાં આવશે, જેમાં મધ્યમ વર્ગથી લઈને ખેડૂતોના તમામ વર્ગના લોકો બજેટ પાસેથી ઘણી અપેક્ષા લઈને બેઠા છે. તો દર્શક મિત્રો, શિક્ષકને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુજરાતમાં સરકારી શિક્ષકોને મોટી ભેટ, જાહેર કર્યા બદલીના નિયમો. રાજ્યમાં પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે મુખ્ય શિક્ષકો માટે બદલીના નિયમો જાહેર કર્યા છે. મુખ્ય શિક્ષક એચ ટેટને બદલીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, લીલા શાકભાજીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લીલા શાકભાજીમાં વધી રહેલા ભાવને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. તો બીજા મોટા સમાચાર જોઈએ તો ભીંડા જેવા લીલા શાકભાજીનો ભાવ સોને પાર પહોંચી ગયા હતા, ત્યારે આદુનો ભાવ બસો સુધી પહોંચી ગયો છે. તો દર્શક મિત્રો, હીરા ઉદ્યોગને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેશમાં વધી રહેલા યુદ્ધના કારણે દિવસે ને દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ મંદીના માહોલમાં રત્ન કલાકારો બેરોજગાર બની ગયા છે. સુરત ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરતનો હીરો ઝાંખો પડ્યો છે. સુરતનો હીરો ઉદ્યોગ અંદાજે દસ લાખ કારીગરોને રોજગારી પૂરી પાડે છે. આ ઉદ્યોગમાં કુલ કારીગરો પૈકીના એંસી ટકા સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને રાજકોટ જિલ્લાના વતની છે. હીરાની નિકાસમાં ઘટાડો થતાં કારખાના માલિકોને રત્ન કલાકારોને છૂટા કરી દેવાની ફરજ પડી હતી. તો દર્શક મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સોના ચાંદીના ભાવમાં થયો બદલાવ. દેશમાં વીસ જુલાઈના રોજ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. અમદાવાદમાં બાવીસ કેરેટ એટલે કે દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર એકસો નેવું રૂપિયા સુધી પહોંચી ગયો છે. દેશમાં વીસ જુલાઈના શનિવારે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. દેશની રાજધાની દિલ્હીમાં ચોવીસ કેરેટવાળું દસ ગ્રામ સોનાનો ભાવ ઘટીને ચુમ્મોતેર હજાર ચારસો નેવું રૂપિયા સુધી પહોંચી ગયો છે.
તો દર્શક મિત્રો, અમદાવાદ પોલીસને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં એક હજાર સાતસો ચાલીસ પોલીસ કર્મચારીઓની આંતરિક બદલી કરવામાં આવશે. શહેરના પોલીસ કમિશનર જીએસ મલિકે આદેશ આપ્યો છે. પાંચ વર્ષથી એક જ પોલીસ સ્ટેશનમાં રહેલા કર્મચારીઓની આંતરિક બદલી કરવામાં આવશે. તો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢના ગિરનાર પર ધોધમાર વરસાદ. હવામાન વિભાગે રાજ્યમાં આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અતિભારે વરસાદને લઈને કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. સુરત, નવસારી, વલસાડ, દમણમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. તો હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. ગુજરાતથી ઓડિશા, સમગ્ર મધ્ય ભારત અને દક્ષિણ દિલ પ્રદેશમાં રવિવાર એટલે કે એકવીસ જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે મહારાષ્ટ્ર, ગુજરાત, તેલંગાણા સહિત અનેક વિસ્તારોમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ સહિતના નજીકના રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત આખું અઠવાડિયામાં સાર્વત્રિક વરસાદ પડશે. ગુજરાતના નવ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં અત્યાર સુધીમાં એકત્રીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. તો વિદ્યાર્થી મિત્રો, ભરતીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં વધુ એક સરકારી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વિવિધ પાંચસો ને બે જગ્યા પર ભરતી બહાર પાડે છે. ગુજરાતમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સચિવ હસમુખ પટેલ દ્વારા તેમના ટ્વિટર પોસ્ટ કરવામાં આવી હતી. આગામી એકત્રીસ જુલાઈ સુધી ફોર્મ ભરી શકાય છે. તો બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો ખેડૂત મિત્રોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ફળ પાકોનું વાવેતર વધારવા રાજ્ય સરકારે શરૂ કર્યું છે ખાસ અભિયાન. પંદર ઓગસ્ટ સુધી ફોર્મ ભરી શકાય છે. ગુજરાતમાં ફળ પાકોનું વાવેતર વધારવા રાજ્ય સરકારના બાગાયત ખાતા દ્વારા ચાલુ વર્ષે ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ રાજ્યના વધુમાં વધુ ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે તેમને સહાય આપવામાં આવશે. તો દર્શક મિત્રો, બીજા મોટા સમાચારને લઈને વાત કરી લે તો મેઘરાજાએ જૂનાગઢને ગમરોળી નાખ્યું છે. સતત વરસાદને પગલે નવ જળાશય ઓવરફ્લો થતાં ત્રેપન ગામને એલર્ટ કરવામાં આવ્યો છે. તો દેવભૂમિ દ્વારકામાં વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સવારથી બપોર સુધીમાં સાત ઇંચ વરસાદ પડ્યો છે. દુકાન, હોટલ અને બેંકમાં પાણી ભરાયા હતા. દ્વારકા પંથકમાં છેલ્લા બે દિવસથી મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં આજે સવારથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. સૌરાષ્ટ્ર પંથકમાં સારા એવા પ્રમાણમાં વરસાદ નોંધાયો છે. આજે બપોરે બે વાગ્યા સુધીમાં વરસાદની વાત કરવામાં આવે તો સાસઠ જેટલા તાલુકામાં જોરદાર વરસાદ પડ્યો હતો. તો દર્શક મિત્રો, દક્ષિણ ગુજરાતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં બે દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ભારે વરસાદને લઈને એનડીઆરએફની દસ ટીમો અને એસડીઆરએફની વીસ ટીમો તૈનાત કરી દેવામાં આવી છે.
તો દર્શક મિત્રો, કઠોળને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કઠોળની તેજી પર સરકારે લગાવેલી બ્રેકથી માત્ર જથ્થાબંધ બજારમાં અસર, છૂટક બજારમાં અફલોન મોંઘવારી જોવા મળી રહી છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મેઘરાજાની તોફાની બેટિંગમાં માણાવદરના ચાર ગામો સંપર્ક વિહોણા થઈ ગયા. દર્શક મિત્રો, સૌથી મોટા સમાચારને લઈને વાત કરી લે તો સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી શ્રમિક બસેરા પોર્ટલની શરૂઆત. માત્ર પાંચ રૂપિયાના ટોકન દરે ગરીબોને મળશે આવાસ યોજનાનો લાભ.